છેલ્લા કેટલાક દિવસોથી લાલભાઈ સ્ટેડિયમ ખાતે ચૂંટણીનો માહોલ જોવા મળી રહ્યો છે. તે બાબતે સુરતના બોલિવૂડ સાથે સંકળાયેલા અને સુરતના મોટા કલાકાર એવા કુકુલભાઈ તારમાસ્ટર પણ આજે સુરત પધાર્યા છે. કુકુલભાઈ સાથે વાતચીત કરી. કુકુલભાઈ, લાલભાઈ સ્ટેડિયમમાં છેલ્લા કેટલાક દિવસોથી ચૂંટણી પ્રચાર બહુ ધરમફર ચાલી રહ્યો છે, ખૂબ જ મોટા પાયે પ્રચાર લોકો કરી રહ્યા છે. તમે પણ આજે હેમંતભાઈ કોન્ટ્રાક્ટર પ્રેરિત પેનલમાં દેખાયો છો, શા માટે તમે આ પેનલમાં સપોર્ટ કરી રહ્યા છો?
જ્યારે ચેનલ સુરતના માલિક વહાબભાઈ પોતે મારો ઇન્ટરવ્યૂ લેતા હોય ત્યારે દરેક સ્ટેટમેન્ટ મારે બહુ જવાબદારીપૂર્વક કરવું જોઈએ એવું મારું અંગત માનવું છે. અને હું જે પણ સ્ટેટમેન્ટ કરીશ તે માત્ર સત્ય, સત્ય અને સત્યને આધારિત જ કરીશ. હવે તમે મને કહો કે હું અહીંયા શું કામ છું, તો હું તમને મારે મારી જ એક વાત કહું અંગત, કે હું ફિલ્મ સાથે સંકળાયેલો છું. મારો એક ભત્રીજો છે, એના આઠ દસ મહિના પહેલાં એક ફિલ્મ બનાવવાનો પ્રોડ્યુસ તરીકે પ્રોડ્યુસર તરીકે વિચાર આવ્યો. એણે કીધું કે મારે હું ફિલ્મ બનાવું છું, એમાં તમારે રહેવાનું છે. હવે મારા ભત્રીજાની ફિલ્મ હોય તો મારે રહેવું તો પડે જ. પણ મેં એની પાસે એક શરત મૂકી કે એ ફિલ્મમાં એક જ શરતે હું કામ કરું કે તું મને હીરો બનાવે તો. પણ મેં આવું નહીં કર્યું, કારણ કે જો હું આવું કરતે તો લોકો મને મૂરખ કહેતે, એ ફિલ્મ લઈ ચાલતે, મારો ભત્રીજો દેવામાં ડૂબી જતે અને હું કલાકાર તરીકે નામશેષ થઈ જતે. આ એક જ મુદ્દા પર મેં ઘણું બધું કહી દીધું, તમે જો સમજી શક્યા હોય તો.
એટલે તમારું કહેવું શું છે કે ઉંમર થયા પછી લોકોએ આવી એક્ટિવિટીમાં ભાગ ન લેવો જોઈએ? તમારો ઇશારો તે પેલી તરફ છે.
ના ના ના, ક્યારેય નહીં, ક્યારેય કોઈ પણ માણસે રિટાયર નહીં થવું જોઈએ, કોઈએ ભાગ નહીં લેવો જોઈએ એવું હું કહેતો જ નથી. રિટાયરમેન્ટ એ તો બધું નોકરીઓમાં આવે, સરકારી નોકરીઓમાં આવે. અમારા કલાકારોમાં તો એવું છે કે અમે લોકો જીવીએ ત્યાં સુધી રિટાયર થતા નથી અને ત્યાં સુધી એક્ટિંગ કરવાની. પણ હું તમને નાનો દાખલો આપું કે એક ફિલ્મ આવી હતી એકસો બે not out. હવે એની અંદર અમિતાભ બચ્ચનને એકસો બે વર્ષના બતાવવામાં આવ્યા હતા અને એમનો દીકરો ઋષિ કપૂર એમને પંચોતેર એંસી વર્ષના બતા બતાવવામાં આવ્યો હતો. એટલે કલાકારે તો દરેક ઉંમરે ભાગ લેવો જોઈએ, પણ જ્યાં પચીસ વર્ષના હીરો હિરોઈનની જરૂર હોય ત્યાં પંચોતેર વર્ષના કલાકારે કામ ના કરવું જોઈએ એવું મારું કહેવું છે.
તમે પણ એક કલાકાર છો, ઘણા નાટકમાં, ઘણી સિરિયલોમાં, ઘણી ફિલ્મોમાં કામ કર્યું છે. લાલભાઈ સ્ટેડિયમમાં આજે ચાલી રહ્યું છે તો તમને શું લાગી રહ્યું છે કલાકાર તરીકે?
લાલભાઈ ના, લાલભાઈ સ્ટેડિયમ એક બહુ સરસ જગા છે. કોન્ટ્રાક્ટર ફેમિલીનો આભાર સુરતની પ્રજાએ માનવો જોઈએ કે આટલી મોટી જગ્યા દાનમાં આપી અને એ જગ્યા પર આ સ્ટેડિયમ બન્યું. પણ સ્ટેડિયમનો વિકાસ મારી દ્રષ્ટિએ થયો નથી. આપ બહુ સારી રીતે જાણો છો કે હું પણ મીડિયા સાથે ઘણું બધું આ શહેરમાં જ સંકળાયેલો હતો.
લાલભાઈ સ્ટેડિયમ બન્યું પણ એનો વિકાસ નથી થયો. જ્યારે સ્ટેડિયમની મેમ્બરશીપ લોકોએ લીધી પછી પહેલાં પંદર વીસ પચીસ વર્ષ સુધી ટેસ્ટ મેચ રમાતી હોય ને, ધીરે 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 એવી રીતે કામ ચાલ્યા કરતું હતું. પણ તમે છેલ્લા ચાર વર્ષનો આખો જો હિસાબ જોશો, જ્યારે હેમંતભાઈએ એનું નેતૃત્વ સંભાળ્યું અને કામ કર્યું, તો હેમંતભાઈ છેલ્લા ચાર વર્ષમાં લગભગ ટી ટ્વેન્ટીની ઝડપે રમ્યા છે અને વિકાસ કર્યો છે.
એટલે તમારું એવું માનવું છે કે હેમંતભાઈ કોન્ટ્રાક્ટર પ્રેરિત જંગી બહુમતીથી જીતશે?
હેમંતભાઈ કોન્ટ્રાક્ટર પેનલ જંગી બહુમતીથી જીતે એ આ સ્ટેડિયમ માટે બહુ જરૂરી છે, કારણ કે હેમંતભાઈ પોતે જ બહુ કડક શિસ્તના આગ્રહી હતા. એમણે જ્યારે કે સંભાળતા હતા ત્યારે એક બે માણસ, મારે કોઈના નામ નથી લેવા, કોઈની આપણે બદનામી નથી કરવી, એ લોકો ફાઇનાન્શિયલ મેન્યુપ્યુલેશનમાં કોઈક સંડોવાયું કે પકડાયું કે નહીં પકડાયું એમાં આપણે નથી પડવું, પણ જ્યારે ફાઇનાન્શિયલ મેન્યુપ્યુલેશન થાય અને સ્વચ્છ વહીવટ આપો એ બંને બહુ મોટી વાત છે. અને હેમંતભાઈ એ શિસ્તના આગ્રહી હતા અને એમણે દાખલા તરીકે કોઈને ફાઇનાન્શિયલ મેન્યુપ્યુલેશનમાં પકડીને એમ કીધું હોય કે ભાઈ તમે નહીં જોઈએ તો nothing wrong in is that, એમાં ખોટું શું છે?
આ હતા કુકુલભાઈ તારમાસ્ટર. ફિલ્મ જગતમાં ખૂબ જ સારું એવું કલાકારીનું કામ કરતા કુકુલભાઈ ટારમાસ્ટરનું કહેવું છે કે હેમંતભાઈ કોન્ટ્રાક્ટર પેનલ જંગી બહુમતીથી જીતશે, પરંતુ મતદારો રવિવારે શું નક્કી કરશે એ સૌની નજર છે. કેમેરામેન જાગૃત સાથે વહાબ બેલીમ.